અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રંગમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની બાજુમાં બગીચાની જગ્યાએ શાકભાજી માર્કેટ ફાળવવાના નિર્ણયને મોકૂફ રાખવા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવાયું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રંગમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના સ્થાનિકો અને આગેવાનોએ ચીફ ઓફિસરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર સોસાયટીની બાજુમાં આવેલી ખુલ્લી જમીન પર અગાઉ બગીચો વિકસાવવાનો પ્રસ્તાવ હતો, જેની જાણ સ્થાનિકોને કરવામાં આવી હતી. આ બગીચો વિસ્તારના રહેવાસીઓ, ખાસ કરીને બાળકો, વરિષ્ઠ નાગરિકો અને મહિલાઓ માટે ખૂબ ઉપયોગી અને આરોગ્યપ્રદ સાબિત થવાનો હતો. સાથે જ પર્યાવરણ સુધારવા આ બગીચાને વિકસાવવો જરૂરી હતો, પરંતુ હાલમાં આ જગ્યાએ શાકભાજી માર્કેટ ફાળવવાનો વિચાર કરવામાં આવી રહ્યો છે, જે નિર્ણયથી વિસ્તારમાં ટ્રાફિક, ભીડ, અવાજ, પ્રદૂષણ, ગંદકી, પાર્કિંગની સમસ્યા તેમજ સુરક્ષાની દ્રષ્ટિએ અનેક તકલીફો ઊભી થવાની શક્યતા છે. જેથી આ નિર્ણય પરત ખેંચી સ્થાનિકોના હિતમાં નિર્ણય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
મારું નામ હંસાબેન મોવલિયા. અમે રંગમમાં રહીએ છીએ. અમારે ગાર્ડનની ખાસ જરૂર છે, કારણ કે વૃદ્ધ અમે ક્યાં જઈએ? નાના નાના અમારા છોકરા બાળકો બધા અમારી, અમે એટલા માટે તો ત્યાં આજુબાજુ વાળા આવે બધા એરિયો જોઈ અને અમે ગાર્ડન માટે તો એ જગ્યા અમને ફાળવી હતી. અને અત્યારે તમે શાક માર્કેટ આપો છો એ અમને જરાય પોસાશે નહીં. બાકી અમારે જોઈએ છે તો ગાર્ડન જ. અમે વૃદ્ધો ક્યાં જઈએ? ન ચાલી શકીએ તો અમે ક્યાં જઈએ? પાછી થોડી જગ્યા છે, ત્યાં પાછી જગ્યાએ નથી કે અમે પાર્કિંગ ક્યાં કરીએ, ક્યાં શું કરીએ, અને ગંદકીવાળો કેટલો થાય. અમારે નાના નાના છોકરા હોય અને નહીં ને ત્યાં કરે એક્સિડન્ટ એટલા થાય છે, તો પછી અમે ક્યાં એ બાજુથી અમે ક્યાં જઈએ?
આજે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન અને સીઓપી 2ની આજુબાજુના રહેણાંકના વિસ્તારના બધા ભાઈઓ અને બહેનોએ સીઓપી 2માં જે શાકભાજી માટેનું ફાળવણી કરવામાં આવેલ છે તેના વિરોધમાં આજે આવેદનપત્ર અમે આપવા આવેલા હતા. પણ ચીફ ઓફિસર હાજર ન હોવાથી ચીફ ઓફિસરે ફોનમાં એવું કીધું કે એઆઈના પ્રમુખને તમે આપો. અમે એકબીજા કોઈ જવાબદારી લેવા માંગતા નથી, એકબીજાને ખો આપવાની વાત કરે છે. હવે એઆઈના પ્રમુખને મળતા એવું કહે છે કે ભાઈ, અમે આના માટે ચર્ચા કરશું, વિચારશું, કે 2 વર્ષ પહેલાંની પેન્ડિંગ છે. આ 2 વર્ષ પહેલાંની પેન્ડિંગ છે તો અત્યાર સુધી શું કર્યું તમે? અમે એવું કહીએ છીએ કે સીઓપી છે, સીઓપી જ રહેવા દો, એના હેતુફેર ન કરો અને સીઓપી ગાર્ડન માટે છે. બીજી વૈકલ્પિક જગ્યા છે, ગદા સર્કલ પાસે છે, જે ફેક્ટરીને ઈસી લેવા માટે જાળવવા માટે આપેલી છે, એ મોટી જગ્યા છે, એમાં કરો, અમને કોઈ વાંધો નથી, ટ્રાફિકનો કોઈ સવાલ નથી, કોઈ સોસાયટીને અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનને વાંધો નથી. પણ તમારી મનમાની કરી ને સીઓપી 2માં જો શાકભાજી માર્કેટ કરવાનું હોય તો એનો અમારો સખત વિરોધ છે. અને અત્યારે અમને એઆઈના પ્રમુખે હૈયાધારણ આપી છે કે ભાઈ, અમે વિચારશું ને કરશું. જો ડિસિઝન નહીં આવે તો આનાથી અમે ઉગ્ર પગલાં લેશું.